જૂનાગઢમાં ઝડપાયેલા નકલી ડીવાયએસપી વિરુદ્ધ વધુ એક ફરિયાદ નોંધાઈ છે. રાજકોટના બે સગા ભાઈઓને સરકારી નોકરીની લાલચ આપી છેતરપિંડી કરી રૂપિયા પચીસ લાખ પચાસ હજાર પડાવ્યા છે, જેમાં એકને રેલવે અને બીજાને પોલીસ વિભાગમાં નોકરી અપાવવાના બહાને છેતરપિંડી આચરી હોવાનું સામે આવ્યું છે. ઉલ્લેખનીય છે કે આ વિનીત દવે નામનો આરોપી જૂનાગઢ ફેમિલી કોર્ટમાં ડ્રાઈવર તરીકે ફરજ બજાવતો હતો અને નકલી ડીવાયએસપીની ઓળખ આપીને સત્તર લોકો પાસેથી રૂપિયા ખંખેર્યા હતા. ત્યારે વધુ એક રાજકોટમાં છેતરપિંડીની ફરિયાદ સામે આવતા પોલીસ દ્વારા બે આરોપી વિનીત દવે અને શૈલેન્દ્ર વ્યાસની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. કડીના ભાલઠી ધરમપુર ગામમાં છેલ્લા એક મહિનાથી વાંદરાઓએ આતંક મચાવ્યો છે. અગાઉ શાળાના બાળકો સહિત અઢાર લોકોને બચકાભરી ઘાયલ કર્યા બાદ સોમવારે મહિલા સહિત વધુ બે લોકોને ગંભીર ઈજા પહોંચાડી હતી, જેને લઈ ગામ લોકોમાં ભયનો માહોલ ઊભો થયો છે. આ ઉપરાંત શાળામાં બાળકોની સંખ્યામાં ઘટાડો જોવા મળતા શિક્ષણ ઉપર પણ તેની માઠી અસર પડી રહી છે.
આ વાંદરાની મોટામાં મોટી તકલીફ છે અત્યારે તો.
શું તકલીફ પડી રહી છે તમને?
અરે, લોકો નીકળતું નથી, બહાર જ નથી નીકળતું.
શું થાય?
સ્કૂલમાં છોકરાને મૂકવા જવા પડે, માવતર દંડા લઈને મૂકવા જાય ત્યારે જાય છે.
ખેતરથી આવતો હતો ડીઝલ લેવા, પતી ગયું મશીનનું.
તો
અને વાદળો ક્યાંથી આવ્યો ખબર જ નથી, મને કાઢીને નાખી ગયું.
અમદાવાદના સાબરમતી રિવરફ્રન્ટ ઇવેન્ટ સેન્ટર ખાતે મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ત્રીસ ડિસેમ્બરથી પંદર જાન્યુઆરી સુધી ફ્લાવર શોનું આયોજન કરવામાં આવ્યું છે. આંતરરાષ્ટ્રીય કક્ષાનો ફ્લાવર શો યોજવામાં આવશે. ફ્લાવર શોમાં માત્ર વિવિધ રાજ્યોના ફૂલો જ નહીં, પરંતુ વિદેશી ફૂલો અને છોડ પણ જોવા મળશે. દર વર્ષે યોજાતા ફ્લાવર શોમાં નવું આકર્ષણ ઊભું કરવાનો પ્રયાસ કોર્પોરેશન દ્વારા કરવામાં આવતો હોય છે, ત્યારે આ વર્ષે ફ્લાવર પ્લાન્ટમાંથી સૌથી મોટું ચારસો મીટરનું ફ્લાવર સ્ટ્રક્ચર ઊભું કરવામાં આવશે. લોકોને રંગબેરંગી અને અવનવા ફૂલો જોવા મળશે.